તમે જગ્યા આપો, અમે આવી જાય.
કે કેમ્પ આપો જગ્યા, અમારી ટીમ આવી જશે.
પણ હવે દિવસ ઓછા રહ્યા છો, એટલે હવે તમે બધું કામગીરી કરો સાહેબ, તો પર્સન્ટેજની વાત આવશે.
આજ બુધવાર છે ને, કાલ તમે અમને સ્થળ આપો એટલે કાલે આપણે તમે કોઈ ટાઈમથી કેમ્પ ચાલુ કરીને તમે એ રીતે પ્રચાર પ્રસાર કરી દો સમાજના, જેને કંઈ હોય આવી જાય.
વાત કરી લો. તમે મિનિમમ 100 ફોર્મ લઈ આવી શકતા હોય તો અમે કરીએ. પછી એવું ન થાય કે અમારી ટીમ આવે અને 5 ફોર્મ મળે, નહીંતર શું છે, અહીંયાનું પછી અમારું અહીંનું અટકી જાય. વ્યક્તિના પિતાજીનું આખું નામ, એટલે આજે મારા પપ્પાનું નામ મગનભાઈ છે તો ખાલી મગનભાઈ નથી લખવાનું, મગનભાઈ કરમસિંહભાઈ બરાસરા, મારા દાદાનું નામ એ લખવાનું છે. એટલે આખું નામ હોય તો અમે અમારી રીતે એનું શોધી શકીએ. એવી જ રીતે મમ્મીનું નામ છે તો જનરલી આપણે મમ્મીની નામની પાછળ એના પતિનું નામ, મમ્મીનું નામ, પપ્પાનું નામ, અને 2002ની સ્થિતિએ એ એને મમ્મી પપ્પા એના કયા જિલ્લામાં કઈ વિધાનસભામાં રહેતા હતા એ જો એને યાદ હોય કે મહુવા રહેતા હતા કે કોડીનાર રહેતા હતા, તો એ વિગત આપણે ખાલી શોર્ટમાં લખી દઈએ. તો આ ચાર વસ્તુ જો તમે આપશો તો અમે અમારી રીતે પણ એમને શોધી અને તમને જેટલી મદદ થાય એટલી કરીએ. આના માટે ખાસ કલેક્ટર સાહેબની સૂચનાથી, ગાંધીનગરથી ચૂંટણી પંચની સૂચનાથી શનિવારે અને રવિવારે મામલતદાર કચેરી ખાતે આપણે ખાસ કેમ્પનું આયોજન કર્યું. તમારા ઘણા મતદારોને એવું હશે કે અમને કોરા ફોર્મ નથી મળ્યા. બની શકે કે જ્યારે બીએલઓ એમના ઘરે ગયા હોય ત્યારે ન મળી પણ હોતા નથી, જન્મનું પ્રમાણપત્ર નથી હોતું, તો ખાસ કરીને આવા લોકોના નામ અત્યારે નીકળે જ નહીં એના માટે થઈને આપ સૌએ એક સહિયારો પ્રયત્ન કરવો પડશે. જે વ્યક્તિ હાજર હોય એમની ફોર્મમાં સહી કરાવી અને તમે લેતા આવશો તો અમે એમની વિગતો 2002ની શોધવાનો પ્રયત્ન. જાફરાબાદ 21 નંબરનો જે સિટી વિસ્તાર છે એ ટીંબીના અમુક ભાગ છે, બલાણા છે, વઢેરાનો એક બૂથ છે, વડલી છે, આ બધા ભાગોમાં સારી કામગીરી. ત્યાં હવે થોડીક જ કામગીરી બાકી છે, 10-20% જેટલી. પણ આ મેં જે શરૂઆતમાં જે મેં નામ કીધા.
Okay sir.
ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કાર્યક્રમ શરૂમાં છે. આ બાબતે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અમરેલીના માર્ગદર્શન હેઠળ શનિવાર અને રવિવારના રોજ મામલતદાર કચેરી જાફરાબાદ ખાતે ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પમાં જે મતદારોને કોરા એન્યુમરેશન ફોર્મ નથી મળેલા અથવા તો એન્યુમરેશન ફોર્મ ભરવામાં કોઈ મુશ્કેલી પડે છે, 2002ની મતદાર યાદીની વિગતો શોધવામાં મુશ્કેલી પડે છે, અથવા તો જેમણે ફોર્મ આપી દીધેલા છે પરંતુ કોઈ આધાર પુરાવા જમા કરાવવાના બાકી છે, તો તેઓ તેમના બીએલઓનો તો સંપર્ક કરી શકે છે. સાથે સાથે શનિવારે અને રવિવારે મામલતદાર કચેરી ખાતેના કેમ્પમાં પણ બપોરે 12થી સાંજના 5 વાગ્યા સુધી શનિવારે તથા રવિવારે સવારે 10થી સાંજના 5 વાગ્યા સુધી આવીને જે કોઈ મદદ જોતી હોય એ મેળવી શકે છે. દરેક નાગરિકને અપીલ છે કે જેઓ હાલની મતદાર યાદીમાં જેમનું નામ ચાલુમાં છે અને એમને જો એન્યુમરેશન ફોર્મ જમા કરાવવાનું બાકી હોય તો આ તકનો જરૂરથી લાભ લે અને આપણી મતદાર યાદી શુદ્ધ બને એ માટે તંત્રને જરૂરી સહકાર આપે.